સવારમાં સ્ટન્ટ શબ્દ, ઈ પણ રહોડામાં, ઈ પણ વિલેજ લાઈફ વિથ પ્રજ્ઞાના રસોડામાં. હે વાલી, હવાર હવારમાં સ્ટન્ટ
હા, સ્ટન્ટ કરે છે નો હોય એવા.
સ્ટન્ટ કરે છે બારીએથી. લે હા, અક્ષય કુમારની જેમ.
એક પગ વાંકો રાખે ને એક પગ ઊંચો રાખે.
કઈ નહીં, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણજી, માતાજી જય ગોપાલજી, ઠાકરજી જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગવામાં છે 6:45માં 5 કમ અને બસ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. એ અકેલી તૈયાર થઈ ગઈ છે, આપણે અડધા તૈયાર થયા છે અને સિયાને આખું તૈયાર કરવાનું બાકી છે. અને ચા પાણીની તૈયારી થઈ ગઈ છે, કારણ કે સિયાબેનનો અમારો કાર્યક્રમ અધૂરો હોય ને આપણે, એટલે એમના મમ્મીએ સાડી પહેરી હોય એટલે એ સાડીમાં એમના મમ્મી ચાલે નહીં, એટલે આપણે અડધા તૈયાર થઈ ગયા હતા, આખા થઈ ગયા હતા, પણ પાછા અડધા જ તૈયાર રહ્યા, અડધા વિખાઈ ગયા છીએ, એવું છે બધું.
અડધા પાછા તૈયાર, અડધા પાછા તૈયાર થઈ ગયા.
હે હા હા, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. અને બેન ખાવાની જગ્યાએ નીચે ફેંકે છે અને હાથમાં એવી ચમચી, જો ચમચી ગઈ તો ત્યાં નીચે તકલીફ થઈ જવાની છે.
તો એના પાપાને ધક્કો થાય સિયાય નહીં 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 નહીં, આમ જો, હા કુકુ આવે કાના ન્યા કુકુ આવી જાય પછી. હા તો જો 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 બોલ્યું, જો જો ભાવ.
જો બોલ્યું જો, ઈ એમ કે છે કે હેપી દિવાળી છે તને, તું મારાથી બીતો ને એટલે.
હા, તો આજે છે દિવાળીનો દિવસ. તો પેલા તો અમારા પૂરી ફેમિલી તરફથી તમને લોકોને અને તમારી પૂરી ફેમિલીને હેપી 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 દીપાવલી 2025.
યસ, 2025 હેપી દીપાવલી.
ને અમારા સિયાબેન તરફથી બધા લોકોને ખાસ દિવાળી.
શુભકામના.
મમ્મા મમ્મા મારી વાલા લઈ લે, હાલ એમાં હોય તો લઈ લે. હા છે લે, આ ઓલા પેલા શેકેલા ભૂંગળા આવે ને એ છે. કેમ સિયા?
લઈ ગયા હતા ને એટલે.
અમાર બેન બાને જ્યાં સુધી છેલ્લે સુધી ખૂટે નહીં ત્યાં સુધી મમ્મા મમ્મા માઇલે જ રાખે.
અને એને આ 2 દિવસ મામુની ગાડીમાં જઈને આવી ને એમાં હવે આદત પડી ગઈ છે, ગાડીમાં બેસે ને એટલે મમ મમ જોઈએ એમ.
એમાં ભૂલ આ ભૂલાઈ નહીં, આદત પડી ગઈ.
2 દિવસ
બાકી અમારા વાળી ગાડીમાં જતી ને તો એમાં કાંઈ વાંધો નહોતો અને નામ જ ન લઈએ અને વાહ સામું દેખાતું હોય બધું.
અમે નામ જ ન લે, હોય જ નહીં અમારી આગળ તે કઈ કહે કે અને બીજી ગાડીમાં લઈ જતા હોય તો શું થઈ ગયા, એ ગાડીમાં મજા આવતી હોય ન આવતી હોય એના લીધે દેવી પડે, કેમ કે અમારી ગાડી છે ને બલેનો છે ને ઓલી છે ને બોલેરો થાય, એટલે તકલીફ થોડીક, પણ તકલીફ થોડીક ઊંચી થાય એમાં.
હા હા, છે રાશિ એક જ. તો સારું, હાલો હવે ચા પાણી બધું તૈયાર થઈ ગયું છે, આપણે પી નાખીએ. અને હવાર હવારમાં ગરમીનું શેકાય એના કરતા પંખા નીચે હોઈ જાય. હાલો સી, હાલો આપણે હાલ.
એ જ બફારો આવશે કે નહીં?
હા પાપા મકાનો આવ્યો ને પાપા ક્યાં?
અહીંયા નીકળી ગયા છે આપણા પૂજાના ગુલાબ.
ઓય ઓકે, આ તો આપણે પેલા તે દિવસે લઈ હતા, એક છે અલગ પાડ્યા હતા આપણે.
હા, એ જ છે, આપણે જે ભાગ કરીને અલગ કર્યા હતા, લીધા હતા એક જ પૂજા હાટું, પણ એટલા બે પૂજા.
તો એમાંથી બે પૂજાના થઈ ગયા. હા જો સિયા કુકુ બોલ્યું તું, ક્યાં બોલ્યું તું? અલે તો લઈ લેતો આને.
હું નહીં લઉં.
ઓકે, કઈ નહીં, સારું હાલો તો આપણે લઈ લઈએ, બીજું તો શું હવે. સિયા તાર મમ્મા મોબાઈલ મૂકી દઈએ આપણે.
મોબાઈલ મૂકી દો.
હા બસ, તો સરકડિયાના આંગણે આપણે પહોંચી આવ્યા છીએ ને અહીંયા મસ્ત મજાનું ડેકોરેશન પણ થઈ ગયું છે. એ હમણાં તમારી સાથે પછી શેર કરીશ, પણ પહેલાં આજે દિવાળી છે તો દિવાળીના દિવસે મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરી લો તમે બધા. જય હનુમાનજી મહારાજના. અહીંયા આપણે ઋષિ મહારાજ અત્યારે ટર્ન લાગે છે હનુમાન ચાલીસાના પાઠ કરવાનો. તો બસ વર્ચ્યુઅલી તમે લોકો પણ અહીંયાથી એમના દર્શન કરી લો હનુમાન ચાલીસાના ને એ બધા. અને આપણે હવે પ્રદક્ષિણા કરવાની બાકી છે, તો કીધું પ્રદક્ષિણા કરી લઈએ ને પછી નવદુર્ગા માના પણ દર્શન તમને કરાવી દેશું. ને પછી બસ હવે થોડાક દિવસો છે, પછી અહીંયા પણ બધું સજાવવામાં આવી જશે. જય નવદુર્ગા માં. અને આ જગ્યા ઉપર દુર્ગા સપ્તશતીના જે પાઠ અખંડ ચાલુ છે એ અહીંયા આપણે પંડિતજીનું નામ તો ભૂલાઈ ગયું, એમની ડ્યુટી છે અત્યારે. તો બસ નવદુર્ગા માના પણ તમે બધા લોકો દર્શન કરી લો આજના દિવસે દિવાળીના. બસ તો તમે લોકોએ હનુમાનજી મહારાજના અને નવદુર્ગા માના દર્શન કરી લીધા. તો હવે આપણે એક્ઝેક્ટલી આવી ગયા છીએ પરિક્રમાના રૂટ ઉપર, એટલે કે જે ઝીણા બાવાની મઢી તરફથી સરકડિયા તરફ આવે ને એ રસ્તા ઉપર. તો મસ્ત મજાનું રસ્તાનું કામ પણ અહીંયા થઈ ગયું છે, જોરદાર રસ્તો બની ગયો છે એકદમ ચકાચક. હજી અહીંયા જે આ ઢગલો પડ્યો છે ને એ ફોરવાનો બાકી છે. બાકી અહીંયા મસ્ત મજાનું પાણી ખડખડ ખડખડ કરતું વહે છે અને અમારે બેનબાને પાણીમાં જવું છે, પણ પાણીમાં ન જવાય દીકરા, અત્યારે ના હે ને ઠંડુ ઠંડુ હોય. કેવું હોય? ઠંડુ ઠંડુ. હા આપણે ચલો જી આમ થોડેક સુધી જોતા આવીએ કેવું છે. અને બાકી હવે બસ આજે દિવાળી છે, હવે રહ્યા કેટલા દિવસ બાકી? 10 દિવસ બાકી છે પરિક્રમાના. 10 દિવસની અંદર તો તમે જોજો અહીંયા ભવનાથ ક્ષેત્રની અને ગિરનાર ક્ષેત્રની અંદર માણસો ઉભરાઈ પડશે. ક્યાં ક્યાંથી માણસો બધા લોકો આવશે પરિક્રમા કરવા માટે. તો તમારામાંથી કેટલા લોકો પરિક્રમા કરવા આવવાના છે એ કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અમને. ને અમારે સિયાબેન સતત 2 થી 3 દિવસ સરકડીએ આવે અને પછી જે ઘરે રહેવામાં એમના તોફાન મચાવે ને એનું રીઝન એક જ, સરકડીએ આવે એટલે અહીંયા કપીરા જોવાની ને એ બધી એમને મજા આવે. અત્યારે પણ અંદર નથી રહેતી કે મને ઝડપથી તમે બહાર જ લઈ જાઓ, તો હું એમને લઈને આવ્યો છું બહાર અને એ કોઈ પાસે નથી જતી કે પપ્પા સિવાય કોઈ નહીં મને. હાલો હાલો હાલો, જોર્યો જોર્યો જોર્યો, જો અહીંયા રહ્યો, જો અહીંયા બેઠો બેઠો છે ને. હે બોલાવો તો એમને. આવો આવ કે તો આવો આવ કે મમ મમ ખાવું છે પૂછતો કેમ કરે કપિરાજ, કેમ કરે છે? હા આવો આવ, કપિરાજને બોલાવે છે અમારે બેનબા. તો ચલો હવે થોડીક વાર આપણે અહીંયા રાખીએ એમને, કારણ કે એમને મમ્મી શ્રૃંગાર ચેન્જ કરે છે માતાજીનો. તો શ્રૃંગાર ચેન્જ થઈ જાય પછી પાછા હું તમને લોકોના દર્શન કરાવીશ. અને બાકી અહીંયા આ બધું થઈ ગયું છે એકદમ ચોખ્ખું ચણાટ. રોટલા ને એ બધું આના ઉપર બનતું હોય છે જનરલી જ્યારે પરિક્રમા સ્ટાર્ટ થાય ને ત્યારે. તો એ ઓટો પણ સાફ થઈ ગયો છે અત્યારે. અને અહીંયા પણ આ બધું સાફ થઈ ગયું છે. અને બાકીનું તો આમાં જ્યાં નજર જશે ત્યાં બધા લોકો ચૂલા માંડીને રોટલા રોટલી ખીચડી ને એવું બધું બનાવતા હશે.
યજ્ઞશાળામાં થઈ ગઈ છે તૈયારીઓ પૂજાની અને અહીંયા આપણે શિવમ મહારાજ અત્યારે ડ્યુટીમાં લાગી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ પ્રફુલ્લિત થઈ ગયું છે. કેમ થઈ ગયું છે? અને અહીંયા અમારા હરિરામ બાપુ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. યજ્ઞની તૈયારી, પૂજાની તૈયારી કરીએ.
હા, વનચર્યાએ નીકળ્યા છે આપણે, નગરચર્યાએ નીકળે ને એમ તો આવી ગઈ છે.
ડેકોરેશન જોઈને પણ એવું લાગે કે ખાય ફાઇનલી કઈ પ્રસંગ હોય ને કઈ પ્રસંગમાં સામેલ થયા હોય ને એવું હેને સાહેબ, અલગ જ થઈ ગયું છે વાતાવરણ આખું.
હા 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 ચલો ચલો, આપણે આમ જવાનું છે seeya દીકરા. હા, પછી તમારા લોકો સાથે આપણે ડેકોરેશન ને શેર કરીશું. હજી સુધી શેર નથી કર્યું, પણ કીધું સિયાબેનને આપણે છે ને થોડાક આમ ઘૂમી ઘૂમી કરાવી દઈએ ને, એટલે એમને નીની કરવી હોય તો કરી લઈએ. પછી આપણે તમારા લોકો સાથે ફાઇનલી ડેકોરેશન જે સરકડિયાનું છે એ શેર કરીશું.
ડેકોરેશન પણ શેર કરીશું અને માતાજીનો શ્રૃંગાર પણ શેર કરીશું, કેમ કે આજે ફરી પાછો માતાજીનો શ્રૃંગાર ચેન્જ કર્યો છે.
ચેન્જ કર્યો છે. હા હા, તમે ભાઈ છે ને બરોબર લેજો વિડીયો શૂટિંગ બધું. હા, તો વાંધો નહીં, લેન્સ બેન્સ કંઈક સારું વાપરજો. હા, યુટ્યુબ ઉપર બધા લોકો જોતા હોય. બસ, તો હવે અહીંયા આપણે પૂજાની તૈયારી થઈ ગઈ છે. લક્ષ્મીજી અર્ચન છે આજે અને આજે લાસ્ટ પૂજા છે. તો બસ અહીંયા હવે આપણે આ બધું જે આસન ને બધું લગાવવાનું છે અને બાકી લક્ષ્મીજીની સ્થાપના થઈ ચૂકી છે. અહીંયા આવી જાવ. ચલો ઝાડુવાળા બેન.
એ ઝાડુ વાળા બેન,
આ ઈ કારા માથે આવે છે.
अभयं कुरु सन्नः कुरु प्रजाभ्यो भयन्नः पशुभ्यः विश्वानि देव सवितुर्दुरितानि परासुवाय तन्न आशुव। वक्रतुण्ड महाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। संकल्पः। सभी लोग अपने दाहिने हाथ में जल अक्षत पुष्प रखें। दाहिने हाथ में, दाहिने हाथ मतलब सीधा हाथ, सीधा हाथ बोले तो भरतखंडे आर्यावर्तान्तर्गत ब्रह्मवर्तैकदेशे पुण्यप्रदेशे वर्तमाने सौराष्ट्रप्रदेशामुदानाय स्वाहा। ओम समानाय स्वाहा। दो बार जल छोड़े। मध्ये मध्ये पानीयं जलं समर्पयामि। करो संशोध्य प्रदक्षिणा। ओम सप्तास्यासन् पारिधाय स्नेहे सप्तसमिधाः कृता देवाय दिजनन्तन्वात्पादपद्मं मयि सन्निधस्व। महालक्ष्म्यै नमः। ध्यायामि, ध्यानार्थे प्रणमामि मुहुर्। ॐ स्वप्रकाशरूपिण्यै नमः। ॐ महालक्ष्म्यै नमः। ॐ महाकाल्यै नमः। ॐ महाकन्यायै नमः। ॐ सरस्वत्यै नमः। ॐ भोगवैभवसन्धात्रे नमः। ॐ भक्तान्
લક્ષ્મી અર્ચન થઈ ગયું છે અને હવે બસ શૃંગાર કરવાનું છે અને પછી આરતી કરવાની બાકી છે. હું કેતો?
કાંઈ ચોકલેટ વાળો યાદ રાખવાનું છે, દેખાડવાનું નથી.
ઓકે ઓકે.
माता तुमको निश दिन सेवत, तुमको निश दिन सेवत, हरे विष्णु विधाता। ओम जय लक्ष्मी माता। उमा रमा ब्रह्मा।
મસ્ત મજાના દીવડા લઈ આવ્યા છીએ આપણે, એક સ્મેલ વાળા, સેન્ટની સ્મેલ વાળા. એટલે એમ પ્રજ્ઞાને અત્યારે મેં એવું કીધું કે એને કંઈક પાત્રમાં લઈને કરવા જોશે. એમનું જે મીણ છે ને એ ડાયરેક્ટ બારોબારથી જ આપેલું છે. અને બાકી વાગ્યા છે અત્યારે 7 અને જસ્ટ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ, કારણ કે ખાવા પીવાનું રસ્તામાંથી બધું કલેક્ટ કરતા કરતા આવ્યા ને એમાં થોડીક વાર લાગી ગઈ. આમ તો જો કે આપણે ક્યારના જુનાગઢમાં એન્ટર થઈ ગયા હતા. આજે દિવાળી જેવો તહેવાર છે એટલે બધા લોકોને બહાર જ ખાવું હોય તો ભીડ હતી, તો એમાં થોડીક વેઇટ કરવી પડી આપણે. પણ કંઈ નહીં, અહીંયા હવે અત્યારે દીવડાઓથી મસ્ત મજાનું ઘરને સજાવવામાં આવી રહ્યું છે. અહીંયા કાચમાં પેલા મૂક્યા છે દીવડા પ્રજ્ઞાએ, અને બાકીના દીવડા બધા જે આપણે પેલા તૈયાર લીધા હતા એ છે. અને બારોબારની સાઈડ બધાએ રોશનીથી જગમગાવી ઉઠ્યું છે પોતાનું ઘર. તો કે આપણે અહીંયા કંઈ શેરીજુ બીરીજુનો મેળ પડે એવું હતું ને, એટલે આપણે કંઈ કર્યું નથી. અને બાકી અમારે શેરીની રોનક કંઈક આવી છે. જો અત્યારે અહીંયા પણ સિરીજ લાગેલી છે, આ મકાનમાં પણ લાગેલી છે, અહીંયા આ સાઈડ જે છે ને મકાન ત્યાં પણ લાગેલી છે સિરીજો. એ તો આપણે ઊભી શેરી હમણાં નીચે ફટાકડા ફોડવા જઈશું ને ત્યારે ખબર પડશે. તો બસ ખાઈ પી અને પછી આપણે નીચે ઉતરવાનો પ્લાનિંગ છે ફટાકડા ફોડવા માટેનો. હે વાલી, કપડાં ચેન્જ કરવાના છે કે પછી આના જ કપડાં?
બોલો બોલો. વિચારું છું સાડીમાં જ જવું.
સાડીમાં જ જવું એમ? ઓકે, કંઈ વાંધો નહીં. હાલો તો પેલા હવે ફટાફટથી આપણે દીવડા પ્રગટાવી લઈએ અને પછી મસ્ત મજાની રોશનીથી આપણું ઘર કેવું ઝળહળી ઉઠ્યું છે એ તમારા લોકો સાથે શેર કરીશું. એટલે કે આપણે જે આ ટ્યુબલાઇટ છે ને એ બધું બંધ કરી દેશું. ગઈ સાલ પણ આપણે કંઈક એવું જ કર્યું હતું અને આ સાલ પણ આપણે કંઈક એવું જ કરવાનો પ્લાનિંગ છે.
કેમ કે હવે તો આપણા જીવનમાં ઉજાસ આવી ગયો છે.
હા,
હવે આપણા જીવનમાં અંધારું નથી, હવે તો seeya દીકરો છે, માતાજી સ્વરૂપ અમારી આગળ છે, તો કઈ ઘટે જ નહીં.
હમ હમ અને તમારામાંથી ઘણા બધા લોકોએ ખૂબ બ્લેસિંગ આપ્યા છે, જે આપણે હમણાં છેલ્લી પેલી રીલ્સ મૂકીને એ ધનતેરસ વાળી, તો thank you, thank you, thank you so much.
યસ
કેમ બોલી?
યસ, એકદમ thank you so much કે અમારી લાડોને તમે આટલું બધું પ્રેમ આપો છો એટલા માટે.
હમ
હેને સરજી?
હમ
ચલો હવે દિવાળીનો ઉજાસ આપણે પાથરી દઈએ આપણા ઘરમાં. સિયાએ તો આપણી જિંદગીમાં ઉજાસ પાથરી જ દીધો છે ઓલરેડી.
હમ જો ભુવા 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 કરે છે.
પેકેટ લઈ લો દીવડાનું, ચલો ફટાફટ કરો.
હા હા, પોસિબિલિટી હતી એ જ બધી જગ્યાએ આપણે દીવડા પ્રગટાવી દીધા છે.
ક્યાં ઓલું સ્મેલ વાળા દીવા?
શું એ મને નહીં ખબર હો ક્યાં મૂક્યા છે. અને અહીંયાથી પણ આપણે ગઈ સાલની જેમ આ રીતના લાઈન કરી છે અને અહીંયા હોલમાં પણ સેમ એ જ કર્યું છે આપણે. તો બસ હવે અત્યારે પેલા સ્મેલવાળા જે દીવડા છે ને એ ગોતે છે પ્રજ્ઞા. જોરદાર મસ્ત, કંઈ ઘટે જ નહીં ને. અહીંયા આપણે મંદિરમાં પણ સેમ એ જ રીતે, બાકી બહારની સાઈડ જે બારીઓ છે ત્યાં પણ સેમ એ. તો કેજો લુક કેવો આવે છે આપણા ઘરનો.
પૂરું?
પૂરું.
આટલું જ?
આમાં મોટું હતું.
એવું હતું, મેં તો કીધું
પણ મોટું લીધું નહીં. મેં કીધું આટલું તો ઇનફ થઈ જાય, આટલામાં તો હાવ થોડું નીકળું. હે, ખબર જ ન પડી.
ખબર જ ન પડી હું થયું.
હજી તું અહીંયા ઊભો થઈને આવ્યો તો પૂરું થઈ ગયું.
એ તો વાત છે.
કઈ નહીં, હારું હાલ.
શું તારે જોઈએ છે? શું જોઈએ છે?
તમે આપો એમ.
સાહેબજી શું ગલો છો?
આની વાટ ગોતું હું, ક્યાંય મળતી નથી.
જડશે આજની તારીખે, કાલની તારીખ
આજની તારીખે જડી તો જા. એટલે આવી, અહીંયા જ આવી, સામે જ આવી.
આવી સામે આવી. હા તો કઈ વાંધો નહીં, હાલો તો આવી તો પ્રગટાવી દીધી.
હાલા તું કર, માર નથી કરવું.
ના ના, હવે મારે તો એવું ના નથી કરવું, મારે તો મોટા કરવા.
તો મોટા કરવા હે. ગઈ સાલ કર્યા તેવા વિડીયો વાયરલ ગયો તો ખબર હે ને?
યસ, હા, યસ.
હે, કઈ નહીં, હારું હાલો તો કરીએ હવે.
કંકુના મુહૂર્ત કરી આ દિવાળીનું પેલું આકાશ શોટમાં.
પેલું એ આ હજી ઓલા નાના હે, મોટા તો હજી ઉપર પડ્યા. કીધું એ પછી કરશું આપણે. આ ગાડી વાળાને વહી જવા દે,
હા પણ હાલ્યો, એને જવા દો, બીજું હું. હા પણ પેલા ફૂટવા દી વાઈટ તો હરકવાર
ઉપર લઈ જાય ઉપર.
વાઈટ હડકી નથી ને ઉપર લેજો, ઉપર લેજો. હું ઉપર
એ ધીમે ધીમે થાય આ.
કે દી તારે
જો એ હવે સિયાબેન ના મમ્મા ગયા હો ભાઈ. હા હા હે, જોરદાર. આ ધીમે ધીમે ઉપડશે. જો ઉપડું હો, ઉપડું ઉપડું. સિયાબેન પ્લેન ઉપડું જો. અને હવે હે
આટલી મોટી રાઈડ ફોડવાની છે પહેલી વાર. સિયાનું welcome કર્યું ત્યારે કરી હતી, અત્યારે હું કરું છું, ત્યારે મારા પપ્પાએ કરી છે.
હા ઓકે, હાલો કરો બીજું હું. અને ભાગવાની સાટ રાખજો આમાં, નકર મેળ નહીં પડે. બીમાં તો.